અમદાવાદના શેલા વિસ્તારમાં પ્રથમ વરસાદે રસ્તાઓની નબળી ગુણવત્તાને ઉજાગર કરી છે. ખાસ કરીને ક્લબ 7 રોડ પર આવેલી ઓર્ચિડ સ્કાય સિટી કોમ્પ્લેક્સ પાસે રોડમાં મોટો ખાડો પડ્યો, જેના કારણે રસ્તાની એક બાજુ બંધ કરવી પડી, જેના શેલાના નાગરિકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. પરંતુ સદનસીબે કોઈ મોટી દુર્ઘટના ટળી ગઈ. સ્થાનિકોના જણાવ્યા મુજબ શેલા અને આસપાસના વિસ્તારોમાં રસ્તાઓની નબળી સ્થિતિ અને અપૂરતી ડ્રેનેજ સિસ્ટમ લાંબા સમયથી સમસ્યા બની રહી છે.
અમદાવાદના શેલા વિસ્તારમાં પ્રથમ વરસાદમાં જ રોડ છે તે તૂટેલા જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે આ શેલા વિસ્તારનો જે સન સિટી વિસ્તાર કહેવામાં આવે છે, સ્કાય સિટી વિસ્તાર છે, ત્યાં આગળ પ્રથમ વરસાદમાં જ જે રસ્તાઓ છે તે તૂટેલા હાલતમાં જોવા મળી રહ્યા છે. એટલે કે વાહન ચાલકોને આ રસ્તા તૂટેલા જોઈને અત્યારે હાલ ભારે હાલાકીનો જે સામનો છે તે કરવો પડી રહ્યો છે. જે પ્રમાણે રસ્તા તૂટ્યા છે અને ત્યાં આગળ પણ ડાયવર્ઝન અત્યારે હાલ આપી દેવામાં આવ્યું છે, તેને કારણે જ અત્યારે હાલ જે વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાયેલા જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે પ્રથમ વરસાદની અંદર આટલું મોટા પાયે જે રોડ ધોવાયા છે શેલા વિસ્તારની અંદર, તેના કારણે ઘણા લોકો અત્યારે હાલ હાલાકીનો સામનો પણ કરતા જ જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે સરકાર અને જે તંત્ર છે તેની નિષ્ફળતા છે તે શેલા વિસ્તારની અંદર થતી થતી જોવા મળી રહી છે. Dhaval Barot, GSTV, Ahmedabad.